તો ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા, મજામાં? તો તમારું બધાનું સ્વાગત છે મસ્ત ને એક ધમાકેદાર વ્લોગમાં. વ્લોગ ચાલુ કર્યા પહેલા એક મસ્ત વ્યૂ જોઈ લ્યો, નહીતર વયું જશે. જો છે ને નાઈસ, એકદમ મસ્ત. પણ હજી તો ચોમાસું ચાલુ થયું હોય, અમારે તો હજી એટલો બધો વરસાદ જ નથી થયો કે તળાવ ભરાઈ જાય એટલો હજી આવે છે. હમણાં કાંઈ રોજ વરસાદ આવે પણ એને પાણી ફરિયામાંથી નીકળી જાય ને એટલો જ આવે છે, બાકી હજી તળાવ ભરાણા નથી. અને એને પહેલાં નીકળી ગયો એટલે બધા કહેતા હોય કે જ્યારે હેને ધનુષ બહાર નીકળે ને પછી વરસાદ ના આવે, એ સાચું હોય ખોટું હોય કોમેન્ટમાં કહેજો. બાકી આપણે કે વધારે એના વિશે ખ્યાલ નથી. દેખ રહે હો યહાં પે જા રહી હે મિની બેન. અને હમણાં ઘણા દિવસથી આ વ્લોગ નથી આવતા, એનું એક રીઝન છે. તો રીઝન તમને વ્લોગમાં આગળ ખબર પડશે કે કેમ નથી વ્લોગ આવતા. અને હમણાં લગભગ દસ પંદર દિવસ સુધી વ્લોગ નહીં આવે, આવશે પણ ત્રણ ચાર દિવસ જેવી રીતે ટાઈમ મળશે ને શૂટ કરવાનો એવી રીતે આવી રાખીએ. થોડુંક કામના લીધે નથી આવતા, સમજ રહ્યા આપ? વ્યૂ જો મસ્ત, બાકી ખેતરું બધા લીલા છમ થઈ ગયા. જો જો આપણું ખેતરે મસ્ત માંડવી ઉગી ગઈ એમાં. સારું હાલો તો વ્લોગમાં રહેજો કન્ટિન્યુ. એનો વ્યૂ કેમ આવે બાકી જો નીચે આખું બ્લેક એકદમ ચડ્યું છે, ઉપર જો બ્લુ, નીચે વાદળા મસ્તાના, ઉપર નીચે ને ઉપર. અત્યારે આપણે ખાતા હતા ને પપ્પા કહે કે હને વ્યૂ તો જોઈ કે કેવું કાળું ભમ જેવું થઈ ગયું, અત્યારે કે વરસાદ આવી નહીં
આવવાનું ગરમી કેવી છે, ઉકળાટ ઉપડી ગયો છે.
જતા ગરમી ચડી ગઈ અહીંયા બધું આ પાણી કાઢે અહીંથી સરેડો કરીને.
પાણીનો ભરાવો નહીં થવા દેવાનો, બીમારી ઓછી થાય,
અચ્છા અચ્છા, માખી ઓછી થાય.
માખી ઓછી થાય, મચ્છર ઓછા થાય.
યા બધું હમણાં તો કામકાજ હાલે ને, મમ્મી અહીંયા વ્યૂ નો આનંદ લે હે, દુખી થાય હે. વરસાદ એમે જોઈ હે અને આમે નથી જોતો, એવું બધું પ્રોબ્લેમ હે હમણાં ને પપ્પા. તળાવ હજી ભરાણા નથી એટલે જોઈતો હે, પણ હવે ખબર નહીં. મમ્મી હમણાં રિહાણી હે કેમ કે ને હમણાં
તબિયત તબિયત બિગડ ગયા है.
જતા લાલ ટમેટા જેવું મોઢું થઈ ગયું. મતદાન કર્યું તો બેન તમે બીમાર તા ઠીક કે બીમાર કામના લીધે થઈ ગયા, પણ વિડીયા નથી હમણાં આવતા ને એટલે નહીં. હા કે ના બોલો તો ખરી.
Video ના આવે તો પછી શું Video ઉતારવા?
વેરું હે અટાણે, વેરું હે અટાણે ખાવાને ખાતી ખાતી એવી.
નામે વેર નામે વેર હોય, અમને દઈ દેવે, અમે ઉતાર લે.
હા હું વેરો. હા તો લ્યો લ્યો પકડી લ્યો કા બાપા.
અમે હાવ નવરા જ છે, અમને તો ફોન અડવા ના દે.
હે હા તો લ્યો લે લઈ લ્યો, મારે ક્યાં નહીં, મારે ઉપાધિ નથી જોતી એટલી બધી.
થોડી માંડવી ઊભી થઈ ગઈ તો માંડવીને એક વાર Video ઉતારવાનો.
માંડવીનું આપણે ઉતારવા જાઉં, હજી કામ ના પૂરું થવા દે ને, ફુરલા ઉગડ્યા પછી તમને ડાયરેક્ટ દેખાડે.
હા, ઉગે ફૂલડા ઉગડે પછી.
બધા બ્લોગર અત્યારે દેખાડતા હે, મારે ડાયરેક્ટ ફુરલા ઉગડી જાય, માંડવી થઈ જાય ને પછી દેખાડ્યું, બીબડા થઈ જાય ને. સારું હાલો તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. આપણે હવે જેવી રીતે ટાઈમ મળે એવી રીતે Video ઉતારતી જાય, બરાબર? જેલી જેલી હાય લે અહીંયા આપણે હાલે હે ઘર ને ઘી, એને Video ઉતારવા હે, અમારું ઘી જામી ગયું. હસો મત આપ, હસો મત આપ.
ઘી જામી ગયું ભાઈ,
અચ્છા જો, અને હમણાં એટલી બધી માખીઓ થઈ પડી ને પપ્પા,
આ માખી
ઘી ફેરી જામી જાય, ઘી ફેરી જામી જાય.
હે અહીંયા ઘી ભરી જામી. વાહ, ચટણી ને ઓહો વાહ વાત હે. પપ્પા વિડીયોમાં ધ્યાન દો, હમણાં બધા કોમેન્ટો કરે ને Video નથી આવતા.
તે કોમેન્ટ અરે ધ્યાન લેવું ને મારે લેવું ને લઈ મને ધ્યાન નહીં હોય એટલે મોબાઈલ
એટલે એમ ધ્યાન ના, આમ જો એમ.
આમ ધ્યાન દઉં.
હા એ
હા, વિડીયોમાં ધ્યાન દઉં.
હા,
હા ભલા માણસ યાર, તું
હા, શું
અરે અરે તે બધું બગડમ થઈ ગયું, મોય મોય થઈ ગયું.
કચરો કરી નાખે આવ.
હમણાં કામ ના લીધે નથી આવતા, નથી કે ટાઈમમાં સવારથી સાંજ સુધી અમે ગાડીએ કરતા હોય, તમને ખબર હે કા પપ્પા?
અટાણ મોડું થઈ ગયું. હવે ક્લિપ બંધ કર, જેટ ખાવામાં
પપ્પા શું કરતા હોય ખબર હે? શું કરતા હોય પપ્પા?
મૂન માથે ડંગડા ઉપાડી દીએ. હા આમ ઊંચા હાથ કરી
હા, મુંડ માથે ડોંગરા જોતા એ કપડામાં જારી. હા, હવે લાગ્યું કે મહેનત તો પપ્પા હો બાકી. હા એમ.
ખાવાનું વેરું નથી.
અને જો તમે અમારે પગું જો આ સિમેન્ટ,
હાથી જેવા થઈ
જો આ સિમેન્ટ હાથી જેવા સિમેન્ટ, હાથી સિમેન્ટ ના હાથી જેવા સિમેન્ટ થઈ ગયા,
હાથી જેવા.
પગ જામી ગયા પગ.
પગ જામી ગયા સિમેન્ટમાં. હારું હાલે ફટાફટ ગરગી ખાઈ નાખી, આઠ વાગી ગયા હે ને તો ફટાફટ કામે ચડી જાય હવે, નહીતર હે ને પછી માર ખાવાનું મળશે.
નકર હવે હે ને હવે
ઓકે,
અહીંયા થઈ ગયો હે છમ છમ વરસાદ ચાલુ કામિંદબેન,
હા વરસાદ ચાલુ.
અને આપણે બધા હવે બેઠા, કામ આપણું રહે.
પોરો થોડાક દી, થોડીક એક બે એક દી પોરો.
થોડીક વાર આપણે આપણે થોડાક દી ના ખવાય કા. અને એ પપ્પાને જો બધા બેસી ગયા. હા પપ્પા, હાલો.
આવી ગયો હવે આનંદ. શું વાત કરવી,
હવે કઈ જાય નહીં બા.
આને ના પાડી તો રોકાય નહીં, અને આવી એમ આવો હવે આ જરૂર છે, આવો આવો એમ કહે તો આવે નહીં.
એક કલાક બંધ ના રહીએ તો આપણું કામ થઈ જાય ના.
કલાક એક
એક કલાક બંધ તો આપણું કામ થઈ જાય પૂરો.
થોડુંક બાકી હતું, પૂરું થઈ જાય.
હા ના હવે જો ને કોથરા ને બધું નાખ્યું, પણ હવે શું કામ ને.
માલના લોંદા પડે.
આપણો માલ ધોવાય.
અને અહીંયા માલ થોડોક અટાણ દાદા અટાણ દાદા દાદા તણાઈ ના જાય હો. ને લોયા ને બધું લે. વરસાદ પણ એકદમ મંડાઈ જ રહ્યો એકદમ ને ચારે કોમ એ દેખાતું નથી.
હવે અમારા ફેલ કરવા તમારે ફેલ કરવા છે હવે.
પૂરી
તો વરસાદ વયો ગયો, ખાલી ફરિયામાંથી પાણી નીકળ્યું હે, તળાવ તો હજી નથી ભરાણા. કાં તો એ વરસાદ તળાવ ભરાવી જાય ને કાં તો આવે ને.
ફરિયામાં પાણી
એવું હોય,
હે તો
ફરિયામાં પાણી નીકળ્યું?
એવું હોય,
ક્યાંથી નીકળ્યું પાણી?
જો આમથી ને આવ્યું, આમથી ને આવ્યું ને આમથી પાછળ વહી ગયું આમાં ખેતરમાં,
એવું હોય,
ક્યાંથી આવ્યું પણ ગયું ક્યાં?
ઉપરથી ને આવ્યું ખેતરમાં, ખેતરમાંથી તળાવમાં.
એવી રીતે કેમ ગયું ગયું?
ટેકનોલોજી આ એવી રીતે વયું ગયું.
એવું હોય, એવું હોય.
હા એવું હોય, હા એવું હોય.
અમને ખબર નથી.
અમારે જે મકાનમાં બે થર રહી ગયા હતા ને વરસાદ આવી ગયો બહુ. ગધેડીનું કામ અમારું બંધ રાખી દીધું. નિશાની નિશા છે ભેહુને પાવા જાય, નાખવા જાય. ભાઈ ભાઈ વરસાદમાં તો મજા આવે કે આ વરસાદ જે ન હતી આવે તો
ઓની છે ઓની કે જઈને હત્યા.
હા, ઉકળીને રેટું ગાવી ના હતી.
અમે સમજે.
હા ના જોજો. હા, નહીં ખાવું માં દીકરી તો ખાઈ લે. માસે બે મને ખવડાવજે.
અને અમારા ભાઈ જો અહીંયા ખાય છે, દેવરાજભાઈ. અમે બધા હે ને ખાઈ લીધું છે એકચ્યુઅલીમાં. સારું હાલો, તો હવે થોડીક વાર વરસાદ આવ્યો તો એ બાને થોડીક રીંદરે થઈ જાય અને ઉઠીને પછી Video ઉતાર્યું, જો કામ ચાલુ નહીં કરવાનું હોય તો. ઓકે, તમારે કોઈને કડિયાવાળા બેન જોતા હોય તો મને મેસેજ કરજો. ડંગડા પણ ઉપાડી દેશે, મસ્તની ગેર પણ કરી દેશે અને ચોંટાડી પણ દેશે, એટલે ક્યારે નીકળશે નહીં જિંદગીમાં, પચાસ વર્ષની ગેરંટી. અને એક દિવસના લેશે બેન પાંચસો રૂપિયા.
મને સમજદાર બતાવું હું
અહીંયા તો આપણે લીધી આઠસો હજાર નહીં.
નહીં
એ ઘરમાં ખાડા ને ખડબા હે ને તો અહીંયા હમણાં મજા હે. સિમેન્ટ ને બધું રેતી ને બધું હે, એટલે એક એક ખાડા બુરે રાખે. જો હમણાં ઓલા ખાડા હતા ક્યાંક અહીંયા ક્યાંક હે. વડીમાં નિશાને ધંધો જ હે. દાદાને બધા મૂકી રાખે. દાદા તો જો કેવી રીતે ડિઝાઇનમાં કરે ખબર, ઉપર આવી આ બધું નિશાને સુધારવાનું. દાદા
અહીં એવડો ઢેબો કરીને વયા ગયા, એટલે માથે ખાલી નાખીને વયા.
માથે ખાલી નાખીને વહી જાય. બોલો, ભલે ચોટી જાય ને. ચાર વાગી ગયા ને આપણે મસ્તની નીંદર કરી લીધી હે એક. અત્યારે હવે કંઈક નાસ્તો વાસ્તો કરી અને પછી રીલ્સ બનાવી લઈને પછી ખબર નહીં કંઈક કામ હોય તો કામ ચાલુ કરી દે, બીજું શું હોય.
ભગવાને એવું.